ભાઈ, પાછું સ્ટાર્ટ કરી દીધું છે આપણે ઓરવાનું. હાલો, ઉપાડી લેજો, મૂકતા નહીં. હાલો, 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 બાકાજી કી બોલાવો. હાલ, હાલ, હાલ. તો ભાઈ, આ આપણે છે ને ખપારી લઈને જવું છે. હાલ દુનિયા. હાલ, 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 હો. નાખી દે, સંપલા નાખી દે, અંદર સંપલા નાખી દે, કાંઈ ના જડે તને. તો ભાઈ, આપણે પાછા ભાગી જઈએ. હાલે, હાલવા કરની જાડે રાખી દે. તો ભાઈ, દી થોડોક હાથમાં ગયો છે ને, હવે આપણે હાથમાં આવવાના છીએ હવે. તો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા વિડીયો તમને પાસે આવતા રહીએ. તો ફટાફટ લાઈક કરો ને વિડીયોને શેર કરો ને પછી બતાવવામાં આવે છે તમને માંડવી કેટલી ઉતારો આવ્યો અમારો ને કેવી માંડવી થઈ, તો તમને બધુંય કહેવામાં આવશે આગળ. હાલો. બાકાજી કી હાલે છે, ફૂલ બાકાજી કી હાલે. કેમ કે ભાઈ, કાલે છે ધનતેરસ, તો અત્યારે બોલાવે છે બાકાજી કી, જોઈ શકો છો તમે. એ ઓપનરી તમે જોવો ને તો ભાઈ બબાટી બોલાવે. જી ભાઈ, આપણે ડબ્બાનો વીડિયો મૂક્યો હતો ને, તે ડબ્બો છે ને ભાઈ, અત્યારે હલવાણો છે. આપણે ત્યાં ગયા હતા, જોઈને આવતા રહ્યા છે. તો એ પૂરો વીડિયો જોઈ લેજો, એમાં શું છે, શું નથી, કેવી પોઝિશનમાં હાલે છે, કેવો નથી હાલતો, તો કમેન્ટ કરજો થોડી. ને આપણે અત્યારે થોડાક બાકાજીકીમાં થઈ, કાલ ધનતેરસ છે, આમાં હાલિયા ખાણી છે અત્યારે. ત્યાં જોવા કામ હાલે, અહીંયા સાત જણા પાથરા દે છે જો. અરે દુનિયા જોઈ લે ભાઈ, બાકાજીકી બોલાવે. તો ભાઈ, આપણે થોડુંક મોટામાં છે ને, થોડોક માલ આવે રહ્યો હવે. તો ભાઈ, ઘડીક રહીને પાછા આપણે આવી જાવું હવે. કેમ કે આમાં છે ને ભાઈ, રસ ઉડે છે. આમ જો ઢગલો જોવો માંડવીનો પેલા. અનિલભાઈની આવે, જોજો. દેવેન, હાલો, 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 દિવાળીનું બોનસ મળી જાય તમને. હાલો, હાલો, દિવાળીનું બોનસ આવી છે, પછી લઈ લ્યો, કાંઈ કા ઉપાડો આને. તો ભાઈ, આમાં થોડોક હજી આપણે છે ને મીઠાનો છંટકારો કરવાનો છે ને આપણે થોડાક છે ને ભાઈ ખડકવામાં છે અત્યારે. કેમ છે ભાઈ, ઢગલો કેમ છે? મસ્ત બન્યો ને? કમેન્ટ બમેન્ટ મારી જો, આમાં ધબાધબી બોલાવી જો.
એમ આપણી ફેસબુકમાં તમે કેમ તબાતબી બોલાવો, એમ આપણી યુટ્યુબ ચેનલમાં તબાતબી બોલાવે કમેન્ટો. એમ ફેસબુકમાં કેટલી કમેન્ટો પડે રહે, તો આપણી યુટ્યુબ ચેનલની અંદર એ કમેન્ટ જ કરવાની. જે આપણી ફેસબુકમાં નામ છે ને એ જ યુટ્યુબ ચેનલનું આપણું નામ છે. તો આપણા એમાં પણ વિડીયો આવતા છે, તો એમાંય પણ જાજો. એમાં એ છે વિપુલ વાઘિયા કરીને જ છે આપણી યુટ્યુબ ચેનલ. તો એમાં બે અલગ અલગ વિડીયો હોય. હાલો, આવા દ્યો. હાલ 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 હાલ, હા હા.